કેશોદ સરકારી દવાખાનાના દરવાજા પાસે માટલા, કુંડા જેવા માટીના વાસણો વેચતા પથારાવાળા ફેરિયા દ્વારા સરકારી દવાખાનાની દિવાલમાં લોખંડના પાઇપ ખોડી અને માથે પતરા ફીટ કરી દબાણ કરતા ટ્રાફિકને અડચણરૂપ અને જીવલેણ આકસ્મિક ઘટના થવાની સંભાવના વધી જતા કેશોદ હિતરક્ષક સમિતિના કન્વીનર રાજુભાઈ પંડ્યાએ લેખિતમાં નગરપાલિકા કચેરી, પોલીસ સ્ટેશન અને સબ ડિસ્ટ્રિક્ટ સિવિલ હોસ્પિટલના જવાબદાર અધિકારીઓને ફરિયાદ કરી અને કોઈ નિર્દોષ વાહન ચાલક કે રાહદારી આકસ્મિક ઘટનાનો ભોગ બને તે પહેલાં જ લગાવવામાં આવેલા પતરા દૂર કરવા માટેની માગણી કરી છે.
સાહેબને મળવું હોય ને તો મુલાકાત કરાવી દે ઘરે. સાહેબ એમને લખી દે ચોપડામાં. પછી એ લોકોને જે સરકાર માન્ય
કન્વીનર રાજુભાઈ પંડ્યા. કેશોદ સરકારી દવાખાનાના દરવાજા પાસે માટલાવાળા પથારાવાળાએ પોતાના જે પથારાવાળી પેશકદમીવાળી દબાણવાળી જગ્યા છે ત્યાં લોખંડના પતરા નાખી અને દબાણ કરેલ હોય, જેના કારણે અકસ્માતો થવાની સંભાવના હોવાથી અમોએ કેશોદ નગરપાલિકા, પોલીસ સ્ટેશન અને સરકારી દવાખાનામાં લેખિતમાં રજૂઆત કરી અને આ દબાણ તાત્કાલિક દૂર કરવા માટે માગણી કરેલ છે. કેશોદના ચાર ચોકની અંદર અંડરબ્રિજનું કામ ચાલતું હોય, જેને કારણે ભારે વાહનો પસાર થઈ શકતા ન હોવાથી માંગરોળ તરફ જતા આવતા ભારે વાહનો સરકારી દવાખાના પાસે થઈ, પોલીસ લાઇન થઈ અને મુખ્ય માર્ગ પર જતા હોય, જેને કારણે ભારે વાહનો સામ સામે આવી જતા ટ્રાફિક જામ થાય છે અને આ ટ્રાફિક જામની અંદર ક્યારેક દર્દીને લઈને આવતી એમ્બ્યુલન્સ ફસાઈ જશે અને નિર્દોષ દર્દીને જીવ ગુમાવવાનો અથવા તો ક્યારેક આકસ્મિક ઘટના બનવાની સંભાવના હોય, જેથી કરી અને આ નાખવામાં આવેલા પતરા તાત્કાલિક દૂર કરવામાં આવે એવી અમે માંગ કરેલ.